શ્રીમતમાંથી તો આવી ગયા છે અત્યારે, એટલે પાછા જાય. માં આવ્યા હતા અને આયુષને મજા બગડી ગઈ છે. આમ જો બેટા, પીળા કલરની સાડી લેવી છે. હા મમ્મી, એને રોંઢે કીધું એ કે મારો બર્થડે છે, એ કે લે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. અને આજે તો બહારગામ જવાનું છે, એટલા માટે વહેલું જ જાગવું પડે અને તૈયાર થવું પડે. આપણે મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છે, સરસ મજાના નવા કપડાં પહેરીને. અને આજે જવાનું છે મારા ફઈના ભાણિયાના વહુનું શ્રીમત છે, ત્યાં જવાનું છે. એટલા માટે બધી બહેનો આવવાની છે, એટલે મીન્સ મારા ત્રણેય બહેનો પણ આવવાના છે. એટલે એક બેન તો હજી નીકળ્યા છે, હજી બીજા બે બેનનો ફોન કર્યો નથી, પણ સમથિંગ બધા ટાઈમે પહોંચી જાય. હવે બધા આવે પછી તમને બધાને મુલાકાત કરાવીશ, તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. બધા મહેમાન આવી ગયા છે, અમુક મોડા પગ્યા, અમુક ટાઈમસર પગ્યા. મોડા પગ્યા ની હાલવા મેણા ઊંધું ખોહીન. કાં પરી, તાર નામ પરી હે? એ લે, આયુષને એને જો તૈયાર કરે છે. 10:30 થઈ ગયા ને તો એ બધા જે રાખડીઓ ને એવું બધું હરખું કરે છે. આને બહુ વાર લાગે.
હું તો 9 વાગ્યાની આવીને બધાને વાટે.
તો બધા જો હવન રીતે તૈયાર થાય છે, કોઈક ભાણિયાને તૈયાર કરે છે, કોઈક ભાણકીને તૈયાર કરે છે. તો હવે આપણે ડાયરેક્ટ શ્રીમતમાં જઈને જ મળીશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અને વિજય બે જ આવે છે ગાડી લઈને, અને બીજા છે ને પાછળ ફોર વ્હીલમાં આયલા આવે છે. એ બધા ફોર વ્હીલમાં હમાઈ ગયા છે. અમારા મહેશ કુમાર ફોર વ્હીલ લઈને આવ્યા હતા અને બધા ભાણિયા ને ભાણકીઓ બધાને એમાં બેહાડી દીધા. બધાને હું થોડુંક અત્યારે વાતાવરણ એવું છે ને એટલે હાથા વાંધા જેવા છે બધા, એટલે એ બધા ફોર વ્હીલમાં બેઠા છે. ફોર વ્હીલ જો પાછી ધીમે ધીમે હાલી આવે છે. માં આવ્યા હતા અને આયુષને મજા બગડી ગઈ છે. આમ જો બેટા આયુષ, તાર પપ્પા ખીજાવાના છે. ફ્રૂટી પીસો ને કેટલી ઉધરસ આવે છે તને. એને લાડવો દે, એટલે મારવાની નથી. અડધી તાવની ટીકડી પાઈને આવ્યા છીએ અને જો હળ હળ ચાલુ છે તોય ફ્રૂટી પીવે છે. આમ જો, આમ જો, જો અત્યારે જમવા બેઠા છીએ અને રહેતો નહોતો ને એટલે અસ્મિતાબેનને જે બાજુનું ઘર હતું ત્યાં બેઠક હતી અને મહેમાનને બધા બેઠા છે. એ હુતા છે, એની ડ્રાઈવર છે, આમાં ડ્રાઈવર હુતા છે. એના પાસે વેલે જવાનું હોય ને રીંગણા લઈને. આમ જો જો જો, શ્રીમતમાંથી તો આવી ગયા છે અત્યારે, એટલે પાછા જાય છે ઘર બાજુ, કારણ કે અમે ગયા ને ત્યારે હું ટુ વ્હીલમાં બેઠો હતો અને અત્યારે જાય છીએ ફોર વ્હીલમાં. અમારે મહેશ કુમારની ફોર વ્હીલ છે અને પાછળ બધા બેઠા છે. અય, હું દાંત કાઢો છો?
હું રિહાણ છે, મારા હગાએ મને કેટલા એમ કીધું કે એલા તમે કેમ હાડી હારું રિહાણા
કોને? તમારા હગાએ? ને અત્યારે બધા બેઠા છીએ અને હવે ઘર બાજુ જઈએ છીએ, તો ઘરે જઈને જ નિરાતે વાતોચીતો કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. દક્ષાબેન છે ને રોકાવાના નથી, એ આજે ને આજે વયા જવાના છે. એટલા માટે છે ને પેલા તો કાનાને દર વર્ષે રાખડી બાંધે છે ને આ વખતે તો બે બેનું બધી રાખડીઓ લાવ્યા છે. ક્યાં કાના હાટું પેંડો? કાના પેંડો નથી ભાવતો. બસ બસ એ બેન.
તારે જ વેળા બાધા છે એટલે હું
હા, એટલે હા.
આપણે ગળું જ નથી ખાવા દેવાનું, શું કરવાનું?
કાનાને જો હરકી બાંધજો, છૂટે નહીં. દક્ષાબેન વયા જવાના છે એટલે કાનાને પેલા રાખડી બાંધે, હવે મને બાંધે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હું ભૂસકો માર્યો એને.
ખાઈ જાય એમ કહું છું.
ભાઈ રોવે
એ તો ઘડીક વાર રોવે ને ખબર છે કે મામા રાખડી બાંધે.
એમ કે ઝૂમ કર એમ કે. હા, ઠેક તો હારું લ્યો. આ લેતી જાવ ઊભી રહો.
5 રૂપિયા દેજે હો.
કેટલા?
5 રૂપિયા.
આ વખતે મંદી છે દક્ષાબેન.
બે છોકરાને લોલીપોપ ના
10 રૂપિયા ઉપર આપવાના ને સરકારનો કેસ લાગે.
કેસ લાગશે.
એવું છે?
હા, નિયમ છે, આમાં ફોનમાં આવ્યું છે.
આ લ્યો, તો કાંઈ મારે કેસ થાય ને તો હારું. તો દક્ષાબેન આજે વયા જવાના છે એટલે એને રાખડી મસ્ત મજાની બાંધી દીધી છે અને આ બે બેનો છે ને રોકાવાના, એટલે એ કાલે આપણે છે ને મસ્ત મજાનું ડેકોરેશન કરીને એવું બધું.
કાંઈ વાંધો નહીં.
અહીંયા જો ને દક્ષાબેન, પીળા કલરની હાડી લેવી છે. પીળા કલરની હાડીમાં ફેમસ થઈ ગયા બેન એના ગામમાં. તો કાંઈ વાંધો નહીં, મહેમાનને વળાઈ દેવી, પછી પાછા હવે સાંજે જ મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. બધા બેસી ગયા છે અત્યારે વાળું કરવા. બરી બેન લઈને દાંત આવ્યા હું બોલ્યો ને એટલે આયુષ અને આયુષભાઈ ને અત્યારે થોડુંક રાગે રાગે છે. જો હા, હવે મને ગમ્યું.
હા પાડી, હા પાડી.
હા, હવે એમ છું મને જો.
કોથમરી છે.
અને પી એટલે વહી જાય.
હા હા. અને આયુષને રાગે રાગે આવી ગયું ને એટલે મને બહુ ગમ્યું એમ, નકર મને ટેન્શન થતું હતું આ રાત રોકાશે કે સુરેશને તેડાવા જોશે, એવું થઈ ગયું હતું. કા બેન? અને અસ્મિતા બેન, આ બધા તો હેપી બર્થડે.
Thank you.
કાળીએ કીધું જ ને, આખો દી આખો દી બર્થડે છે મારો એમ.
આજ હતો.
હા મમ્મી, એને રોંઢે કીધું એ કે મારો બર્થડે છે, એ કે લે.
કાંઈક લઈ આવાય નહીં રંગ આ રાંધ્યું હતું કાંઈક.
અરે ખરાબ પણ તમારે આજે બનાવ્યો.
મને તો હોશિયાર હતો ને 5-6 વાગે હું વેવીશ ને તો કુડલા કરી દઈશ ને દસ.
કુડલા નથી કરવા, આઈસ્ક્રીમ ખાઈશું બેન આપણે.
તું ખબર
તારે ખબરવાનું લે. હં.
તો હું બધાને ખબર તો પછી મને કાંઈક ગિફ્ટ મળવી છે ને બધાને.
હું દેશને આશીર્વાદ. અને કોમેન્ટમાં છે ને કોમેન્ટનો વરસાદ કરી દેજો, હેપી બર્થડેનો વરસાદ કરી દેજો કોમેન્ટમાં, કારણ કે અમારા રશ્મિતાબેનનો બર્થડે છે. બધાને thank you કહી દે એડવાન્સમાં.
Thank you.
કેટલા વર્ષની છે બેન તમે?
ગણતરી કરવી પડશે.
એ મને ખાસ ખબર છે, એ પાંચમું ધોરણ ભણતી ને ત્યારે હું આયુષ જેવડો હતો.
મને બહુ રાખે છે.
હાસુ ને બેન?
ઓલી દાંત આવ્યા.
કા મમ્મી, એવું હતું ને?
હા,
કારણ કે સુરત રહેતા હતા, લોજિંગ વાળા રાખતા હતા, બધા કામે વયા જાય, બધી બહેનો બધા ભણવા વયા જાય, અને હું આવડો કેવો હતો, એટલે મને અસ્મિતાબેનને બહુ હાશવસ.
માખણ
તંબુરિયો.
હા હે ને, મારી બીજી માં અસ્મિતાબેન છે, એવું નથી.
હું મહિલા ભાઈ નથી કહેતો, મહિલા ભાઈ એમ જ કહે અસ્મિતાને એકડા શીખવાડે ને તે ન આવડે ને તો કે રે મારી માં થાકી ગયો.
હા તઈ હું જો બે બાજુ બધા જો અત્યારે વાળું કરવા બેઠા છે ને, વાળુમાં તો આજ છે માખણ, બટેટાનું શાક, રોટલી. પછી હેતલબેને ઓલું શું કહેવાય, કાકડી કટિંગ કરી છે, દૂધ છે. ના માખણ લાવ્યા પરિણમાન ઘરેથી.
માખણ કેટલા આવ્યા?
મેં કીધું હાલ્યો પૈસા, તો ન લીધા. એમ કે હાલતી નો થાય કે. અને અશ્વિતાબેન આમાં થોડીક ખાંડ ભભરાઈ દે અને પછી કેક કટિંગ કરી વાળી માખણમાં. કામ
એટલો બધો બગાડ કરાય કઈ?
તાર નામ પરી, તાર નામ પરી, પરી પરી પરી, એ પરી, એ પરી, તાર નામ પરી પરી પરી
પરી કે પરી માહી કે તો
કે તો મામા, કે તો મામા મામા.
હા, આયુષ તો પણ એક બટકું એમ કે મારું ખાવ ને એક બટકું એમ કે આનું ખાવ.
ભલે ને એ જો આ ગણ કરશે બેન, જો રાગે આવી ગયું છે ને તો હજી એક રાત રોકાઈ જતું.
એક ભાઈ એક ખાવો.
હકીકતે હું સુરેશને
બસ આવશું, આવીશ, આવશું, આવશું.
હાથ મેં આવીશ પાછી.
હાથ મેં હાથ ને દી કા સેટ ને દી.
હાથમાં આવીશ, પ્રોમિસ કર.
એવું
જો બા નહીં આવે કેવું કર્યું એને? તો કાંઈ વાંધો નહીં, અમારી વાતો કાંઈ ખૂટશે નહીં. અને આજે શ્રીમંતમાં ગયા હતા પણ એનો વ્લોગ ઉતારાણો નહીં, કારણ કે થોડુંક પૂરું થઈ ગયું તો બહુ મોડા પગ્યા.
અમે ત્યાં પૂરું થઈ ગયું.
કા આને મોડું કર્યું કા બેન?
હા, કરી દો, હાલો. હા, બાકી બધી કરવા વહી ગઈ.
મારા રાખડી લેવાની.
તઈ હું કાંક બોલે છે ઈ. તો કાંઈ વાંધો નહીં, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારા આજે અસ્મિતાબેનનો, એટલે કે અમારા મોટા બેનનો જન્મદિવસ છે, એટલા માટે તમે કોમેન્ટમાં વરસાદ કરી દેજો હેપી બર્થડે અને હેપી બર્થડે વિશ કરી દેજો. અને હું પણ વિશ કરી દઉં છું. મારા દ્વારકાવાળો અને મારા કુળદેવીમાં મહાકાળીમાં પાવાગઢના દેવી એને ખૂબ જ ખુશ રાખે, ખૂબ જ શક્તિ કળા રાખે અને આમના મસ્ત આ ખેલતા રહે અને આટલું શરીર છે ને એમાં ડબલ થઈ જાય.
ઓછું થોડું કરી દે એમ, એટલે હા તો વધારે જીવી.
એવું ન હોય.
હા, એવું જ હોય.
ના રે ના, ડોક્ટર હાથી વહુ કેવી છે? અમારી વાત તો નહીં ખૂટે. આ તમે ઝાઝા દિવસે ભેગા થયા છે ને એટલા માટે. તો હવે આ સાથે આપણે આજનો બ્લોગ, હું બા ઘડીક નો ખમી રહ્યા તમે.
માન તેઓ હા ભલે.
આજ કોના ખબર આમ જ થાય છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ.
તો બાય બાય.
માહી કઈ તો.